મિત્રો, તમે ક્યારે વિચાર્યું છે કે કેટલાક લોકોને ગરબા રમતા બે કલાકમાં શ્વાસ ચડી જાય છે, પગમાં દુખાવો શરૂ થઈ જાય છે, ચક્કર આવે છે અને આખી રાતનો આનંદ બગડી જાય છે? શું તમારા સાથે પણ આવું બન્યું છે? તો આજે આ વિડીયો તમારા માટે જ છે. આજે આપણે જાણીશું ગરબા શરૂ કરતા પહેલા રાખવાની એવી પાંચ આરોગ્ય કાળજીઓ જેનાથી તમારો ઉત્સવ આનંદમય અને તંદુરસ્ત રહી શકે. નંબર એક, શરીરને પાણીથી તૃપ્ત રાખવું. ગરબા રમતા ઘણો પરસેવો આવે છે, સાથે સાથે શરીરમાંથી ક્ષાર અને તાકાત પણ બહાર નીકળી જાય છે. ગરબા પર જવાના પહેલા બે ગ્લાસ શુદ્ધ પાણી પી લો. લીંબુ પાણીમાં થોડું મીઠું અને ગોળ નાખીને પીશો તો વધુ સારું. સોડા, ઠંડા પીણા કે વધારે મીઠા પીણા ટાળો. એથી થોડા સમય માટે જ ઉર્જા મળે છે, પછી વધુ થાક લાગે છે. તમે ગરબા પહેલા કયું પીણું પીવો છો? પાણી, લીંબુ પાણી કે નારિયેળ પાણી? કોમેન્ટમાં જરૂર લખજો. ટીપ નંબર બે, હલકું અને પૌષ્ટિક ખાવું. ઘણા લોકો ગરબા પર જવાના પહેલા જમણમાં પૂરી, શાક, મીઠાઈ જેવી ભારે વસ્તુ ખાઈ લે છે, પરંતુ ભરેલો પેટ લઈને નાચવામાં આનંદ ક્યાંથી આવે? ગરબા પહેલા એક બે કલાક હલકું ખાવું, જેમ કે ફળ, સલાડ, અંકુરિત દાળ, સૂકા મેવા, છાશ કે દહીં. તેલિયું, મસાલેદાર કે તળેલું ખાવું ટાળો, નહીંતર ગરબા દરમિયાન અજીર્ણ કે ઉલટી થઈ શકે. તમારો પ્રિય હલકો નાસ્તો કયો છે ગરબા પહેલા? કોમેન્ટમાં જણાવજો. ટીપ નંબર ત્રણ, પગ માટે યોગ્ય ચંપલ. ઘણા લોકો ફેશન માટે નવા ચપ્પલ કે ઊંચી એડીની ચંપલ પહેરીને જાય છે, પરંતુ ખોટી ચંપલથી પગમાં દુખાવો, ફોલ્લા કે મચકા આવી શકે છે. આરામદાયક ચપ્પલ કે મોજાવાળી ચપ્પલ પહેરો. નવા ચપ્પલ સીધા ગરબા પર પહેરશો નહીં. પહેલા થોડા દિવસ પહેરીને એમાં આરામ પડે તે જોયા પછી જ ઉપયોગ કરો. યાદ રાખજો, પગ આરામમાં હશે તો આખી રાત ગરબા આનંદથી રમી શકશો. ટીપ નંબર ચાર, ગરબા પહેલા શરીરને તૈયાર કરવું. ઘણા લોકો સીધા જ ગરબા શરૂ કરી દે છે, પણ શરીરને ગરમાવ્યા વગર નાચવાથી મચકા, ખેંચાણ અને દુખાવો થઈ શકે છે. ગરબા પહેલા પાંચ મિનિટ હળવું વ્યાયામ કરો. હાથ, ખભા, કમર અને પગની પેશીઓને ખેંચો. થોડીવાર જગ્યાએ દોડવું, હાથ ફરકાવવું, ઘૂંટણ વાળવું. આથી લોહીનો પ્રવાહ સારો રહેશે અને ઈજાનો ભય ઓછો રહેશે. શું તમે ગરબા પહેલા થોડું વ્યાયામ કરો છો કે સીધા જ શરૂ કરી દો છો? કોમેન્ટમાં જણાવજો. ટીપ નંબર પાંચ, પૂરતો આરામ અને ઊંઘ. નવરાત્રી દરમિયાન ઘણા લોકો રાત્રે ત્રણ ચાર વાગ્યા સુધી ગરબા રમે છે અને બીજા દિવસે સીધા કામ પર જાય છે. એક બે દિવસ ઠીક છે, પરંતુ સતત આમ કરવાથી શરીર થાકી જાય છે. ઓછામાં ઓછા છ સાત કલાક ઊંઘ લેવી જરૂરી છે. રાત્રે મોડા ઊંઘો છો તો દિવસે થોડી વાર ઊંઘી લો. આથી શરીર ફરી તંદુરસ્ત થઈ જશે અને રાત્રે ઉર્જા સાથે ગરબા રમી શકશો. તો મિત્રો, આ રહી ગરબા કરતા પહેલા રાખવાની પાંચ આરોગ્ય કાળજીઓ. એક, પાણી પૂરતું પીવું. બે, હલકું અને પૌષ્ટિક ખાવું. ત્રણ, આરામદાયક ચપ્પલ પહેરવા. ચાર, ગરબા પહેલા વ્યાયામ કરવું. પાંચ, પૂરતી ઊંઘ લેવી. જો તમે આ પાંચ વાતોનું ધ્યાન રાખશો તો આ નવરાત્રી તમે તંદુરસ્ત પણ રહેશો અને આનંદથી ગરબા પર રમી શકશો. જો આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયો લાઇક અને શેર કરજો. કોમેન્ટમાં જરૂર લખજો, આ વર્ષે તમે કયા શહેરમાં ગરબા રમવા જવાના છો. વધુ આરોગ્ય ટિપ્સ માટે સ્વાસ્થ્ય ગુજરાત ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નવરાત્રિની હાર્દિક શુભેચ્છાઓ અને સૌને શુભ આરોગ્ય.